એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupalaએ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એનાથી જે વિવાદ શરૂ થયો હતો, એ વિવાદ પછી છેલ્લા એક મહિનાથી ભાજપ આ વિવાદને શાંત પાડવા માટે મથી રહ્યો છે. તેમ છતાં આ વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે. ક્ષત્રિયોનો આક્રોશ ગુજરાતથી આગળ વધીને રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સુધી પહોંચ્યો છે. આવા સમયમાં પણ ભાજપના નેતાઓનો વાણી વિલાસ અટકતો નથી. હવે જૂનાગઢ ભાજપના જિલ્લા પ્રમુખ Kirit Patelએ કરેલા વિવાદાસ્પદ નિવેદને બળતામાં ઘી હોમ્યું છે. સૌથી પહેલા જૂનાગઢમાં ભાજપના જિલ્લા પ્રમુખ Kirit Patelએ જે નિવેદન આપ્યું અને જેનાથી આ વિવાદ થયો છે એ જોઈએ.
આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન વખતે આ નિવેદન આપ્યું હતું. કિરીટ પટેલના નિવેદનથી ભાજપના કાર્યકરો પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમણે ક્ષત્રિયોનું અપમાન કરવાની સાથે વડાપ્રધાન મોદીએ જેમના માટે દિવ્યાંગ જેવો સન્માનજનક શબ્દ વાપર્યો છે તેવા વિકલાંગ લોકો માટે પણ અપમાનજનક શબ્દો વાપર્યા છે. કિરીટ પટેલના વિવાદાસ્પદ નિવેદનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તેમનો ભારે વિરોધ શરૂ થયો. તેમણે માફી પણ માંગવી પડી, પરંતુ નેતાઓ પહેલા વાણી વિલાસ કરે પછી માફી માંગી લે તેને હવે જનતા સાંખી લેવા તૈયાર નથી. ચૂંટણી સમયે ભાજપના નેતાઓનો આવો બેકાબુ વાણી વિલાસ ભાજપને નુકસાન કરી શકે છે. parshottam rupalaના વિવાદ મુદ્દે ભાજપના અગ્રણી નેતાઓ ક્ષત્રિય સમાજને શાંત કરી શક્યા નથી. છેલ્લા એક મહિનાથી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જ નહીં, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ નિવેદન આપવું પડ્યું છે. આમ છતાં ક્ષત્રિય સમાજનો વિરોધ વધી રહ્યો છે. આવા સમયે ભાજપના વધુ એક નેતાનો વાણી વિલાસ પક્ષને મોટું નુકસાન પહોંચાડી શકે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.